ફાઇનલી મિત્રો, અત્યારે આ વાહન બાંધ્યું છે, અહીંથી આપણે જવાનું છે kaduka. તો બધા લોકો જોવો અત્યારે વાહનમાં બેસે છે અત્યારે. હાલો હાલો ભાઈ, બેસી જાઓ ફટાફટ. બધા કડકાઈ ગયા છે વાહનમાં. ભૈયા હાલો, અહીંથી ભાઈ સીધું જવાનું છે kaduka. આપણે ગાડી આવી ગઈ છે, તૈયાર થઈ ગઈ છે હવે તો kaduka જઈને દર્શન કરવાના છે. બ્લોગમાં બનેલા રહેજો મિત્રો. તો ચાલો નીકળીએ હવે. ઓ ભાઈ, આપણી ગાડી ઉપડી ગઈ છે અત્યારે kaduka જવા માટે. જો ગોઈંગ ટુ kaduka. તો જો મિત્રો, આ પવન ચક્કી છે અને તે વિદ્યુત ઉત્પન્ન કરે ભાઈ આ પવન ચક્કી. ઓલી બાજુ તો એક જ હતી, પણ આ બાજુ જો કેટલી છે પવન ચક્કી. ભાઈ લાગત પવન ચક્કી આવી છે ભાઈ અહીંયા. હા, કેટલી પવન ચક્કી છે ગણી લેતો ભાઈ, આમાં મને ખબર નથી પડતી ભાઈ. હા, કે ભાઈ બંધ કરી છે, ચાર્જિંગ પતી ગયું લાગે. હા, એક બંધ પડી છે અને બીજી બંધ છે અને એક ચાલુ છે. આપણી આ છે ને ડુપ્લિકેટ નથી, એમ કઈક પ્રોબ્લેમ આવી ગયો છે તો ઓરિજિનલ જ, પણ એમાં કઈક પ્રોબ્લેમ આવી ગયો ભાઈ. પાંખડા તો જોવો એના કેવડા કેવડા મોટા એ. અને પાંખડું આપણે હાલો ને ફેરવી આવી ત્યારે. ઓહો, જોરદાર પવન ચક્કી છે ભાઈ. આવું અલગ અલગ જગ્યાએ જાય તો આવું અલગ અલગ વસ્તુ જોવા મળે ભાઈ. એ અમે તમને બતાવી, જોઈ લેજો. તો વ્લોગમાં બનેલા રહેજો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે kaduka પહોંચી ગયા છે. જો એનું બોર્ડ આવી ગયું છે, મંદિર તરફ જવાનો રસ્તો ખેતલિયા દાદાની જગ્યામાં. આ છે મંદિર, જો આ મંદિર દેખાય આમ. તો ગાડીઓની લાઈન લાગી ગયો પણ.
ગાડીઓ.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે જો kaduka આવી ગયા છીએ ને આપણે જો અહીંયા લખ્યું છે જય ખેતલિયા આપા kaduka મંદિર તરફ જવાનો રસ્તો. અહીંથી આપણે જવાનું છે મંદિરે. જો બધા ઉતરીને અત્યારે માથા બાથા વળાવવા માંડ્યા, બધા ફ્રેશ થવું જોઈશે પેલા. હા, એ લઈ લેજો જોતું હોય તો. તો હાલો બધાને આપણે ખેતલિયા આપાના દર્શન કરાવવાના છે.
kaduka શેરીઓમાં હેલા જાય છીએ અત્યારે ખેતલા આપાના દર્શન કરવા માટે.
તડકો એવો છે પણ દર્શન કરવાના છે હો ભાઈ.
હા હો, એટલે તો ભાઈ ત્યાંથી ધક્કો ખાધો.
તો હમણાં મંદિરની અંદર જઈને તમને બતાવીએ, ખેતલિયા બાપાના દર્શન કરાવીએ.
મંદિર છે, અહીંથી મંદિરમાં જવાનું છે આપણે. ચાલો તો અંદર એન્ટર થાય. મંદિરનો ગેટ છે, જોરદાર મંદિરનો ગેટ છે. અહીંથી આપણે આવી ગયા ખેતલા આપાની જગ્યાએ. અહીંયા ચપ્પલ બપ્પલ કાઢી નાખીએ પેલા, પછી ફ્રેશ થઈ જાય ને પછી દર્શન કરીએ ખેતલા આપાના. તો ફાઇનલી ખેતલા આપાની જગ્યાએ પહોંચી ગયા છીએ આપણે. જો મિત્રો, અહીં બધી જગ્યાએ આપણે ખેતલા આપાના દર્શન કરીએ. જો આ ખેતલા આપા, જય ખેતલા આપા. બીજા ખેતલા આપા બતાવો. જો અહીં
પાછળ છે ખેતલા.
જો કેટલા ખેતલા આપા, દર્શન કરી લેજો મિત્રો ખેતલા આપાના. જો આ બાજુ છે, પછી આ બાજુ જો મોટા ખેતલા આપા છે. જ્યાં જો અહીંયા બધે ખેતલા આપા દેખાય છે મિત્રો, દર્શન કરી લેજો. જય ખેતલા આપા. જો એક ખેતલા આપા અહીંયા છે. પછી જો મિત્રો આ બાજુ ખૂણામાં મેં મોટા ખેતલા આપા છે. છે. પછી એક નારિયેળની હેઠે છે જો.
વચ્ચે વચ્ચે મોટા છે ઝાડવા પાડવા.
પછી આ બાજુ છે, પછી અહીંયા વચ્ચો વચ્ચ છે જો, ફેણ માંડીને બેઠા જો. પછી આ બાજુ છે. તો મિત્રો દર્શન કરી લેજો ખેતલા આપાના.
જરૂર આવજો આ બાજુ.
ક્યારેક આ બાજુ આવતા હોય તો ખેતલા આપાના દર્શન કરવા kaduka આવીને. જો મિત્રો ખેતલા આપાની જગ્યામાં કેટલા શ્રદ્ધાળુ લોકો જમે છે અત્યારે. અહીંયા આપણને પ્રસાદી પણ આપે છે. મિત્રો અહીંયા પ્રસાદી આપે છે આપણે ખેતલા આપાની જગ્યામાં. આપણા સાઈઝના વાટકા ભરાઈ ગયા છે જો. લઈએ લઈએ.
સંજયભાઈ અત્યારે પ્રસાદી લે છે. ખેતલા આપાના પેલા દર્શન કરી લીધા, પ્રસાદી લે છીએ. આપણે જો આજ રહ્યા છે એટલે છાશ પીવાની છે. ચાલો મિત્રો, પેલા પ્રસાદી લઈ લે પછી તમને બતાવો આગળ. એક વાટકો છાશનો પી ગયા છે, હવે બીજો વાટકો પી લે એટલે ફરાર થઈ જાય.
ચાલો મિત્રો, છાશ પીવા.
જો અમારા આદિત્યભાઈ બગડાટી બોલાવે છે. અમારા કાજલબેન, અમારા બા, અમે બધા નોરતા રહ્યા એટલે આજ બધા અમે ફરાર કરીએ છીએ છાશ પીને. હું શરૂઆત કરી દઉં મિત્રો. હા હા, જોરદાર પ્રસાદી છે હો ભાઈ. અમે બધા છાશ પીએ અને આ લોકો બધા બગડાટી બોલાવવા. સંજયભાઈ, શૈલેષભાઈ અમારે બધા જમવા બેઠા, મારા દાદા ને બધા પ્રસાદી લઈને અમે લોકો છાશ પીએ છીએ. મિત્રો જો બધા ખાઈ પીને કેવા લાંબા થયા છે અત્યારે ખેતલા આપાની જગ્યામાં. અમારા ડ્રાઈવર તો જો હુઈ ગયા ફૂલ ઊંઘમાં ખાટલા ચડીને.
થોડીક આરામ કરવો પડે, કેમ કે દીકરું ટ્રાવેલિંગ જ કરી છે. આખી રાત ટ્રાવેલિંગ કર્યું, અત્યારે ટ્રાવેલિંગ કર્યું, આખી રાત હજી ટ્રાવેલ કરવાનું છે, સુરત પહોંચવાનું છે, એટલે આરામ કરવો પડે.
આરામ તો કરવો પડે ને ભાઈ. હવે જગ્યા તમે જો કેવડી મોટી જગ્યા છે આપણે ખેતલા આપાની. આ મંદિર છે કેવડું મોટું. જય ખેતલા આપા. જો તો કાંઈ નહીં મિત્રો, ઘડીક બનેલા રહેજો, ત્યાં ચાર્જિંગ બાર્જિંગ કરી લે પછી તમને આગળનું બતાવી બધું અપડેટ.
અને કાનાભાઈ થાકી જાય પણ તોય આરામ નથી કરતા, કેમ કે તમારા માટે વ્લોગ એને બનાવવો પડે છે, બતાવવો પડે છે, એટલે કાનાભાઈ આરામ નહીં કરે.
હા ભાઈ, મારે યાર એના માટે આરામ કરવા રહે તમને લોકોને મારે બનાવવું બતાવવું ક્યારે?
હા, એટલે કાનાભાઈ આરામ નહીં કરે. ભાઈ બધી રસોઈ અહીંયા બને છે, બધી પ્રસાદી જો અહીંયા બનાવવામાં આવે છે. આ એક રસોડું છે જ્યાં અહીંયા બધી પ્રસાદી બનાવવામાં આવે છે. આ ટોપની અંદર જો અત્યારે ગુંદી છે, આ છે અહીંયા ચૂલો છે, એક ચૂલો અહીંયા છે અને એક ચૂલો અહીંયા છે, ત્રણ ચૂલા છે. અને બધી પ્રસાદી આપણે લાકડામાંથી બનાવવામાં આવે છે અને ગાયના સાણામાંથી બધી પ્રસાદી જો આ લાકડામાંથી બનાવવામાં આવે છે અને આ છાણામાંથી બનાવવામાં આવે છે. જો આ છાણામાંથી બનાવે છે બધી પ્રસાદી. અને સરસ મજાનું અહીંયા મકાન છે, જો આ દેશી, કાંઈ ઘટે નહીં એવું મકાન છે, જોરદાર. આ મંદિર છે ને એની બાજુમાં એક્ઝેક્ટ મકાન છે.
કાંઈ ઘટે નહીં એવું મકાન છે જોરદાર. અને બધી પ્રસાદી જો અહીંયા બને. આ રસોડું છે, એની સામે એક્ઝેક્ટ મકાન છે. અહીંયા બધા વાસણ પડ્યા છે આ બધા. અને બધી પ્રસાદી લાકડા અને સાણામાંથી બનાવવામાં આવે છે ભાઈ. અને વાસણ જો અહીંયા બધા પડ્યા છે, આ અહીંયાથી લઈ અને તમારે પ્રસાદી લેવા જવાની રહેશે. પછી પાછી પ્રસાદી તમે જમી લ્યો એટલે પછી અહીંયા આવીને સાફ કરી નાખવાના, પછી અહીંયા પાછા વાસણ સૂકવી દેવાના. કૂતરાને તો બહુ તડકો લાગ્યો એટલે અહીં બેસી ગયો પાણીમાં, ઠંડુ ઠંડુ લાગે ને એટલે. કેટલો આપે છે, બહુ તડકો લાગી ગયો. તડકો છે, તડકો ગજબનો છે. તો આવી સરસ મજાની જગ્યા છે, આવો દર્શન કરો અહીંયા kaduka Khetla બાપાના. અને સુવિધા પણ બહુ જોરદાર છે, સરસ મજાની, કાંઈ ઘટે નહીં એવી. મંદિર પણ જોરદાર છે. જય હો ખેતલા આપા. અદ્ભુત મંદિર છે વીર ખેતલિયા આપાની જય હો. અહીંયા kadukaમાં જો પક્ષી માટે સરસ મજાનું પાણીનું કુંડું પણ રાખ્યું છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવું.
તો મિત્રો, આપણે આ kadukaના વ્લોગને અહીંયા વિરામ આપીએ. અમારો આ kadukaનો વ્લોગ તમને કેવો લાગે એ કમેન્ટમાં બતાવજો અને અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
kaduka એટલે ભાઈ કાંઈ ઘટે નહીં. ખેતલા આપાના દર્શન કરજો, આવજો અને પ્રસાદી લેજો, મજા કરજો. અને જોરદાર મંદિર છે. તો મિત્રો, kadukaના વ્લોગને આપણે અહીંયા વિરામ કરીશું, કેમ કે હજી અહીંયાથી પહોંચવાનું છે ચોટીલા, ત્યાંથી જવાનું છે સુરત. તો બસ kadukaનો વ્લોગને આપણે અહીંયા વિરામ આપીએ. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
જય ખેતલિયા આપા. બાય બાય, આવજો.